બિસ્માર રોડ રસ્તા પાછળ ભ્રષ્ટતંત્ર અને ટકાવારીની સિસ્ટમ જવાબદાર છે એવામાં રાજુલા શહેરમાં રોડ રસ્તા અને વિકાસની કામગીરીમાં ભ્રષ્ટાચારના ગંભીર આરોપ સામે આવ્યા છે અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં કેટલાક વિસ્તારમાં રોડ રસ્તાની કામગીરીમાં લાલિયાવાડી અને નબળી ગુણવત્તાની કામગીરી થતી હોવાના આરોપ આમ આદમી પાર્ટીના નેતા કિશોરભાઈ દાખડાએ લગાવ્યા છે સાથે જ તેમણે રાજુલાવાસીઓને અપીલ કરી છે કે તમારા ઘર આસપાસ જો કોઈ વિકાસના કાર્યો ચાલે છે તો તેના પર ચાંપતી નજર રાખો કારણ કે નહીં તો તમારે જ એક વર્ષ બાદ ખરાબ રસ્તાના કારણે હાલાકી ભોગવવાનો સમય આવશે આ સાથે જ કિશોરભાઈએ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા રસ્તા અને કેટલીક ચાલુ કામગીરી પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવ્યા છે હાલ રાજુલા નગરપાલિકા દ્વારા જે કઈ રોડ રસ્તાના કામ ચાલી રહ્યા છે તે ટેન્ડર મુજબ નબળા પૂરા પૂરા ભ્રષ્ટાચારથી ચાલી રહ્યા હોય આમાં સભ્યો ધારાસભ્યો લગભગ તંત્ર પણ જોડાયેલું હોય એવી રીતના કામ ચાલે છે સાઈટ પર કાલે મેં આટો માર્યો કોઈ રાજુલા નગરપાલિકાના એન્જિનિયર કન્સલ્ટિંગના એન્જિનિયર કોઈ હાજર રહેતા નથી અને જે કામ કરવાનું હોય એને સબૂત સાથે કાલે અમે આરટીઆઈ પણ કરવાના છીએ કે હાલ કેટલા રોડના કામ ચાલુ છે ને રાજુલાની પ્રજાને પણ મારો એક અનુરોધ છે કે તમે તમારા ઘર આગળ રોડ થાય તો તમે એની તાકીદ રાખો કે માલ કેવો વપરાય છે કેવું ખોદકામ કર્યું છે રોલ હા કે ન થાય કારણ કે રોડ તો બની જશે પણ પાછો વરસ તૂટી જશે ને એ ખાડા પડશે તો એમાં આપણે જ પડવાનું રહેશે એટલે જો પ્રાઇમરી કામ સારું કરાવશું તો આપણે લોંગ લાઈફ આપણે રોડ વાપરી શકશું અમારે કોઈ આમાં કમિશન હાટે નહીં પણ ખરેખર રાજુલાનો રોડ સારા થાય રાજુલાનો સારો વિકાસ થાય ખાલી વિકાસ એક નામથી વિકાસ નથી ત્યારે આ ભાજપની સરકારમાં કોઈ પણ અધિકારી કોઈ પણ પદાધિકારી કે કોઈને કાંઈ લેવા દેવા નથી ફક્ત ક્યાંથી કેટલા રૂપિયા આવે એની સામે ધ્યાન છે તો આવી ભ્રષ્ટાચાર સરકાર અમે ખરેખર આપણે ઝઝમવું જોઈએ અમે ઝઝમબી રહ્યા છીએ આની માટે કાલે રાજુલા નગરપાલિકામાં આરટીઆઈ પણ અમે કરવાના છીએ તો પત્રકાર તમામે તમામ મિત્રો આવા જે કાંઈ ખોટા કામો ચાલતા હોય કે એને ઉજાગર કરવું તમારી પ્રાથમિક ફરજ છે આમાં કોઈની શરમ ન રાખો આ શરમમાં આપણું ગામ ટીપાયેલું છે હાલમાં અત્યારે સ્ટ્રીટ લાઇટ જો કે વિસ્તારમાં તમને દેખાય છે ને સ્ટ્રીટ લાઇટ એવી લાગે છે કે આજે લગાડે ને કાલે ઉડી જાય ક્યાંથી આ લોકો લાવે છે માલી ખબર નથી પડતી જ્યારે પૈસા નગરપાલિકામાંથી બહુ મોટી રકમ ચૂકવવામાં આવે છે એની સામે વળતરમાં આપણે કાંઈ મળતું નથી તો આપણા ટેક્સનો પૈસો છે આપણો રાજુલાનો પૈસો છે સો ટકા સારામાં સારું કામ થાય એ રીતની ગુણવત્તાવાળા કામ થાય એની માટે અમારી લડત ચાલુ છે ચાલુ રહેશે યથાવત જ રહેશે કિશોર કૌશિક નગરમાં જે નવો જે રોડ છે પ્રાંઠ ખત્રી સુધી બનાવવામાં આવ્યો છે એ રોડને જ્યારે નવો બને રોડ બન્યા બાદ ફરી તોડવામાં આવ્યો કોઈ પણ કારણો દર્શાવી એ બાબતે શું કેવું છે પહેલા તો મેં તમને મારા અગાઉના વ્યક્ત કીધું એ રીતે કે રાજુલા નગરપાલિકા ગમે તે રોડનું ટેન્ડર બહાર પાડે એમાં ભૂગર્ભ ગટરનો પહેલાં પ્લાન કરવો જોઈએ ગેસ લાઈનનો પ્લાન કરવો જોઈએ કારણ કે બંને વસ્તુ રાજુલામાં અવેલેબલ છે અને પછી એનું આર્કિટેક એન્જિનિયરો અત્યારે નગરપાલિકામાં પણ ઘણા એન્જિનિયરો છે કન્સલ્ટિંગ દ્વારા પણ હોય છે તો આ લોકો પહેલાં કોઈ આનું પરફેક્ટ કામ કરતા નથી ફક્ત આઠ નવ કરોડનું ટેન્ડર મળી ગયું આપણા માણસને મળ્યું છે આડે ધડ ચાલુ કરી દો રાતોરાત કરી નાખો એટલે બિલ વહેલા આવે અને વહેલા બધું પતે આ રીતની કામગીરી પોતાના થોડાક નફા આટુ થઈને પ્રજા હેરાન થાય છે અત્યારે હાલમાં એવા બે રોડ છે કે જે નવાબ બન્યા છે હજી બનીનું ઓપનિંગ નથી થાય એ તોડી પાછા જે જે પેચ માર્યા છે એ પેચ આઠ આ ચોમાસામાં તૂટી જવાના છે એમાં હવે થિંગાજ મારવાના છે આપણે બીજું એમાં કાંઈ કરવાનું નવા રોડ બનીને તોડી નાખ્યા છે હવે આની જવાબદારી કોની તો જવાબદારી તો કોઈ લેતું નથી આ સરકારમાં જવાબદારી લે એવો વ્યક્તિ કોઈ છે નહીં ખરેખર સરકાર પ્રત્યે આપણે થોડીક લાગણીશીલ હોવું જોઈએ પણ આ સરકાર એવી છે કે દરેકે દરેક વ્યક્તિ ખરેખર અત્યારે એની અંદરથી જેને નફો મળે છે કે એની અરે કામ કરે છે એ જ આ પાર્ટીથી સંતોષ છે બાકી હું તો કહું આમ આદમીથી માંડી ને જેને રાજકારણની ખબર નથી પડતી એ પણ આ લોકો ત્રાહીમામ થઈ ગયા છે એવી અત્યારે પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને રાજુલામાં તો અપોગતિ છે